તો સ્કૂલ વાનના નિયમ મુદ્દે સંદેશ ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું રિયાલિટી ચેક. સ્કૂલ શરૂ થતાં જ વિદ્યાર્થીઓના જીવ સાથે રમત. RTOના નિયમનું થઈ રહ્યું છે સરેઆમ ઉલ્લંઘન. સ્કૂલ વાનમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા. CNG કીટ ઉપર સીટ લગાવીને વિદ્યાર્થીઓ બેસાડવામાં આવ્યા. સ્કૂલ વાનમાં કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? RTOના નિયમ કેમ માત્ર કાગળ પર છે? સ્કૂલ સંચાલકો વાહન ચાલકો સામે ક્યારે લેશે પગલાં? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
हम पेरेंट्स से विनती करते हैं कि वो चेक करें उनका बच्चा जब वैन में जाता है तो कितने बच्चे हैं, तो वो प्रेशर लाएं वैन वालों पर कि लिमिटेड बच्चों को ले, RTO के रूल्स को फॉलो करें। वैन्स के ऊपर हमारा कंट्रोल है नहीं। बस हम तो हमेशा बस ट्रांसपोर्ट ही रेकमेंड करते हैं, हमारे स्कूल बस ट्रांसपोर्ट। तो हम पेरेंट्स से actually we appeal to them कि बी केयरफुल, आप चेक कीजिए RTO के सारे डॉक्यूमेंट्स हैं, कितने बच्चों को लेके जाते हैं। तो ये हमारे लिए will be very helpful कि किसके पास है कागजात, किसके पास नहीं है। तो तुरंत हमारे जो एडमिन लोग आएंगे, तुरंत we are going to respond to them and we will tell them कि हमारे प्रीमाइसेस में आना है तो हमारे बच्चों को लेके आना है, you have to have your papers.
આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. વિદ્યાર્થીઓનો કિલકિલાટ ફરી છે સ્કૂલ વાનની જે સ્કૂલની અંદર જોવા મળશે. જો કે હવે RTOના નિયમોનું ઉલ્લંઘન છે તે થતું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે, કારણ કે સ્કૂલ વાનની અંદર ક્ષમતા કરતાં વધુ જે છે તે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે. કેટલા વિદ્યાર્થીઓ તમે બેસાડ્યા છે વાનની અંદર? કેટલા વિદ્યાર્થીઓ બેસાડ્યા?
13 હોય છે બેન.
તો નિયમ તો ઓછા વિદ્યાર્થીઓને છે, 14નો નથી નિયમ, 10થી ઓછા વિદ્યાર્થીઓનો છે.
ના, 14નો છે. ના, 14નું પાસિંગ આપે ને.
ક્યાંથી 14નું પાસિંગ? અને CNG kit ઉપર વિદ્યાર્થીને ન બેસાડવા, તો કેમ બેસાડ્યા છે?
હમ હમ બેન, અત્યારે મારા બીજી સ્કૂલ છે, પણ બીજી સ્કૂલ છે, મોડું થાય.
પણ કેમ બેસાડ્યા? કેમ કે વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાય ને.
ના ના, એવું નહીં બેન, વર્ષોથી લાવીએ.
આ અગ્નિ આપની ગાડીની અંદર ફાયર સેફ્ટીના સંસાધનો છે અને જે રીતે RTOનો નિયમ આપવામાં આવ્યો છે, આપની પાસે છે તમામ પુરાવા?
પેલી સામે છે, બધું કમ્પ્લીટ જ છે, બધું છે બેન.
ફિટનેસ સર્ટિફિકેટ બતાવી દો.
તો મારા એક્ઝામ ચાલે છે મેડમ.
હા, પણ ફિટનેસ એક્ઝામ સ્કૂલ શરૂ થતા એક્ઝામ ના હોય ભાઈ,
અરે એ નહીં, જે બીજે નવમાની દસમાની ના છે.
એક્ઝામ કોઈ જ નથી. તમે મને ફિટનેસ સર્ટી બતાવી દો.
અરે મેડમ, તો બીજામાં કરતો, મારે મોડું થાય.
ના, પણ ફિટનેસ સર્ટી બતાવી દો ને.
અરે પણ હમણાં બીજી ગાડી આવશે, તમે એને પૂછજો બેન.
ફિટનેસ સર્ટી ક્યાં છે? પણ મારે કોને પૂછવું હું નક્કી કરીશ. આપની પાસે ફિટનેસ સર્ટી છે?
મારી ઉંમર તો બધું છે, મારી ઉંમર તો બતાવું.
હા, બતાવી દો, ફિટનેસ સર્ટી બતાવો.
આ અદાણીનું પાસિંગનું બાસિંગનું બધી બધા આ બધા ડોક્યુમેન્ટ લ્યા મેડમ, મારે મોડું થાય.
પાસિંગની વાત નથી, જે RTO દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવે છે. તમારી ગાડીની અંદર જો ફિટનેસ સર્ટિફિકેટ આપને આપવામાં આવ્યું હોય તો આ CNG kit ઉપર વિદ્યાર્થીને ન બેસાડી શકો.
હા, એ કો હવે કંઈક અત્યારે એવું સંભળાય કે ભાઈ ના પાડે છે બેસવાનું.
આપને લાગે છે યોગ્ય છે? અગ્નિકાંડમાં પણ જોયું કેટલા બાળકો હોમાઈ ગયા છે. કદાચ કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ?
મેડમ, હવે મારી ઉંમર જુઓ, મારા મોડું થાય.
ઉંમરને પણ વિદ્યાર્થીઓનું શું?
હા બરાબર, તમે આવું કોઈ બીજાને વાત કરો તમે.
તો જોઈ શકાય છે કે ક્ષમતા કરતાં જે વધારે છે કે જે વિદ્યાર્થીઓને સ્કૂલ વાનની અંદર બેસાડવામાં આવ્યા હતા. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકની અંદર જે સામે આવ્યું કે જે વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હતી, ફિટનેસ સર્ટિફિકેટ પણ નહોતું, એ પ્રમાણે સ્કૂલની અંદર જે સ્કૂલ વાનની અંદર બાળકોને ઘેટા બકરાની જેમ ભરીને લાવવામાં આવી રહ્યા છે, ત્યારે RTO દ્વારા જે નિયમો બહાર પાડવામાં આવ્યા છે તેનું સરેઆમ ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.